તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો ડાયરા ને રામ રામ. તો આપણા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ આપણા જીરાવાળા ખેતરમાં ચોવીસ કલાક ચેલેન્જ કરવા. ચેલેન્જમાં ચેલેન્જ છે. તો આજે આપણે અહીં અમારે ચાર પાંચ ભાઈબંધ મિત્ર મળીને અમારે અહીંયા પ્રોગ્રામનું આયોજન રાખેલ છે. તો ચલો અમારા મિત્ર શું કામ કરી રહ્યા એ તમને બતાવી દઉં. અમારા કિશનભાઈ, મારા જેવું જ નામ છે, સેમ ટુ સેમ. તો કિશનભાઈ અત્યારે જુઓ મેથી મોરી રહ્યા છે, કારણ કે અહીં બનાવવાના છે અમારે ભજીયા, ગોટા, મેથીના ગોટા. આ બાજુ મરચાં છે અને આ થેલીમાં બધો સામાન પડ્યો છે. તો આ કિશનભાઈ અમારા મેથી મોરી રહ્યા છે.
હેલો,
જય માતાજી કિશનભાઈ.
જય માતાજી.
તો આ અમારા રાહુલભાઈ રહ્યા અને કિશનભાઈ બંને ભાઈઓ મેથી સમારવા લાગી ગયા છે. તો આ અમારો સુલો તાપ કર્યો છે. જો બંને ભાઈઓ જોરદાર મેથી સમારવાનું કામ કરી રહ્યા છે.
તો સૌથી પહેલાં સમારી લઈએ મેથી, જેમ કે ગોટા બનાવવામાં મેથી તો જરૂર છે. તો પહેલાં સમારી લઈએ મેથીને, પછી આપણે ચેલેન્જમાં આગળ વધીએ.
મેથીની પૂરી બતાવી દો.
તો આ છે મેથીની પૂરી, તો જે અમે લઈને આવ્યા ખેતરમાં, ખેતરમાંથી.
પોતાના ખેતરમાં, અમારા ખેતરમાં વાવેલી મેથી છે, કંઈ બીજે અહીં લાયા નથી. પ્રાકૃતિક મેથી કહેવાય ને.
ક્યુ તમે ચક્કુ લઈને ના આયા એટલે
ફાઇનલી મિત્રો જુઓ આપણે ભજીયા બની ગયા છે.
ચકુ લાયા.
જો આ બાજુ ગોટા પણ રેડી થઈ ગયા. અમારા રાહુલભાઈ કારીગર છે, આ બાજુ અમારા કિશનભાઈ કારીગર છે, અમારા સાહિલભાઈ ને ભૈલાલભાઈ બી આવી ગયા છે.
લાઈન ચક્કુ જલ્દી. ભલે લે કોઈ ડન ચક્કુ હા તે મારે તો આઈ મને લાગે છે ના ના.
જો ગોટા બનાવવાનું કામકાજ ચાલુ છે. આ બી આવી ગયા છે.
બટાકા પાંડા ને પાંચસો ગ્રામ કેટલા આપ્યા? પાંચ જેટલા
તો ફાઇનલી ભજીયા અમારા બની ગયા, સામે પડ્યા ને આ ચટણી બનવાની ચાલુ છે. કિશનભાઈ તૈયાર થઈ ગયા ભજીયા ખાવા, રાહુલભાઈ ભજીયા ખાવા તૈયાર થઈ ગયા, ભૈલાલભાઈ, અમારા સાહિલભાઈ રાવળ જો આ ભજી ઉધરા ખાવામાં તૈયાર છે, કારણ કે કોરોનાની અસર છે.
જય માતાજી.
તો આ બાજુ ચટણી બની જશે.
રાખો પત્તા બનીએ જી
એ જલ્દી જલ્દી હાંસી લાવો.
હલાય હલાય શની હાણસી હાથે હી.
તો મિત્રો અમારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, ખાવાનું ચાલુ થઈ ગયું. જો આ ભજીયા, આ ચટણી મેથીના અને બટાકાના. આ ભાઈ ફોટો શૂટિંગ કરી રહ્યા અમારા ભૈલાલભાઈ. આ બાજુ રાહુલભાઈ ખાવા લાગી ગયા, શૈલેષભાઈ, કિશનભાઈ અને હું ડખોથી ઉતારવાનો. આ પોતે અમે કિશનભાઈ, આ અમારા ભૈલાલભાઈ, આ રાહુલભાઈ, આ શૈલેષભાઈ, આ બીજા કિશનભાઈ. ખાવામાં એ કે ઊંચા નહીં આવતા જો.